અર્જુનભાઈ તો બહુ મારી મજાક કરે. એમ મજાક ના બહુ પેલા થઈ ગયા છે. એ ઈવન સુધારવા તો પડશે. એટલે હવે તો નવરાત્રી આવી જવાથી હ. એ તો નવરાત્રી થોડા દાડા મજા આવી જવાની. રોટી તુલસી રોતી હશે એટલે જવા દે કરું. તુલસી રોતી છે?
તે તારા છેડા વાળો તો કોમે જાતું નહીં. ખાવ ખા ને ઠૂંઠમ થા.
ચમ આવું બોલે ડોશી? ચમ આવું બોલે હે?
તારા છેડા વાળવા કોમ ધંધો.
રોતી કાને રોતી હો?
ખા પતરા, ખા પતરા.
આય આય, વાંચી તો ના મારે રોતી ખાવાનું છે.
પતરા ખા પતરા.
આય નહીં રોતો તારા તો મારે હવે બેહવું પડશે આટલો બધો.
પડ્યા અમે એકલા, અરે એકલા પડ્યા.
ડોશી તો કોઈ ઓછી નહીં. આજે ભાઈ ચોહી લા ડોશી યાલી હમારે. અમે પૂછે ને પૂછે હું જઉં.
ના, મારા ભાઈબંધના ઘેર તો જા દે. એની ડોશી તો લઈ આલી મેં ચા બા તો પાવ નહીં પાવતી. ડોશી પાવશે તો ખરા ને ચા લઈ આલી છે ને. કેમ નહીં પાવ? અલે આ જોજે, આ મારા ભાઈબંધ તો ઊંઘી રહ્યો હે. ભાઈબંધ, અ ભાઈબંધ, ડોશી લાયા તને તો ઊંઘી જ રહેવાનું ખૂબ.
કોણ હલે આ અર્જુનભાઈ આવો આવો.
ડોશી લઈ આલી તને ઊંઘી જ રહ્યા?
ના ના, હાલ જ ઊંઘ્યો હું. બોલો, ચમ શું કામ હતું?
હા, હું તો ઓટો મારતા હતો. તમા ભાઈ ડોશી લઈ આલી છે. તમા ભાઈ ડોશી લઈ આલી તને તો મોટી પાર્ટી થઈ ગઈ એવું લાગે.
હા, ના ના, કશું નહીં.
પાણી બા નહીં કીધું હવે નહીં રહ્યો તમારો
ના ના, બેહો કો બેહો કો, પાણી ભર લાવ.
તો તમે કઈ વાતો કરો.
ડોશી, હા કો બેહો કો. ડોશી, આ ડોશી,
લે છોકરા, પાણી આલ ને, મરવે આયા હી ઈના વાદી નવરો.
પાણી ભર લાવજે.
આ છોકરો જ બહુ છે મસાલો ખાય એવું લાગે.
ના ના, કોઈ અસર નહીં કરતો.
ને કતારના છોકરા તો બહુ મસાલા ખાય. મસાલા હારી શું થાય ખબર હે?
વાત સાચી હો.
સિગરેટ હારી કેન્સલ થાય ખબર હે ને?
હા, ખબર.
સિગરેટ ના પીવાય, બહુ છોકરાની ઓરા ખાય.
વાત સાચી.
પેલા આપણે બહુ પીધી નહીં આપણે નાનપણમાં હંતાઈ હંતાઈ.
લો મેં તો પાણી મેં હવે આપણે તળાવ પાડે પાડે હંતે હંતે પીતા. આ છોકરા તો હે ને તારે બહુ સિગરેટ પી, આપણે ખબર ને, આપણે જ હંતે હંતે પીતા આપણા તળાવ, ખબર નહીં તને ચેવી આપણે બી પીવું જ પીતા કે ના પીતા.
આ તો નેલપણ આપણે બધી અત્યારે તો ડોશી લાવે ને એટલે બધું સોળી મેળવું પડે. અને હું કહું આ બધું
જો કેન્સર થાય ખબર હે ને, સિગરેટ પર ચેવું લખેલું આ ખોખા પર કેન્સર થાય, ના પીવાય.
વાત સાચી આ. અને એમ નહીં,
એટલે આપણે તો ખબર મસ્તી પીતા હતા ને એના હતા કે તો નહીં પીતા ને આપણે.
એ તો નહીં પીતા, પણ
આ છોકરાને રમે તો જાય લા પી નાખે,
છોકરાનું ફરજનું એ ચેવું,
દસ રૂપિયા ખાલી ખોટા ખર્ચાવા. પેલા તો આપણી જન્મ પાંચ પાંચ રૂપિયા મળતી એવી.
પણ અહીં છોકરાની ઓર રાખવી પડશે અને ભણાઈ ગણાઈને આગળ વધારવાનું હ, અને છોકરાની ઓર રાખવાની હ, એની ઈચ્છા હે એમ નોકરી.
નેહામ જાય એમ કેટલા ભણા
હા ને આમ તો હાલ તો સઠ્ઠામાં ભણા હ,
હાઈસ્કૂલમાં જાય પછી આપણે હરી જ
પ્રાથમિકમાં આપણે. છોકરા વાજે
એટલે જા છોકરા બોલાવી મરવાઈ.
શું કાકા
આ મારો ઠપકો આલવા આયા હે મારો.
હનો.
તું બીડી પીતો તો વ્યસન કરતો કોઈ?
ના, કશું વ્યસન નહીં કરતો હું.
ચમ આ એમને આવતા છી હોય ઠપકો લઈ ભાડા જ પીતા.
સાચું બોલ્યું તું?
સાચું જ કહું.
પેલી ગાડી જેવો તમે છોકરા બે પીતા હતા ખબર હે? તાર જેટલો આઈડી છે ને તારી થોડી તારથી થોડી મોટી આઈડી હોય ને.
યાદ નહીં કોઈ, અમે પિતા જ નહીં.
સાચું બોલી પેલી ગાડી ચેવે યાદ આવે કોઈ?
કઈ જગ્યાએ કહો તમે?
તને નહીં ખબર પડતી આ એમને એમ કઈ મોરવે કે વ્યસન નહીં કરતો?
એટલે ચાલ છોકરા મારા વળજો હું.
હા મોટી બંધ તને ખબર ના પડે આ વ્યસન ચડે, નહીં ખબર પડતી? આવડો જ્ઞાન ચકડો ને વ્યસન કરે નહીં ખબર પડતી? હા તું કાળ મુઠી તારા ઘરમાં ઘરમાં રહેવું
ઓય
શું વ્યસન કર્યું?
અને વ્યસન કરા તો શીખવાડી નહીં ખબર પડતી? તાણા
શું વ્યસન કર્યું? કારણ મોઢા તું શું કે કરી?
કાળ મુઠા મને કે હતું કાળ મુઠી બંધા. આ મોરો હી એટલે બો બોલતો નહીં, નકર ખાલ ખોટો
હા બેહો બેહો, નકર લડો નહીં, નકર પેલી ડોશી તો ખાટલો લઈને મારી જીતી. આ ડોશી તો હા ને આખું ઘર લઈને નહીં જા. ફેર હું મારે ચીડે આવશે દોડા માર ભાઈ માર ડોશી નાઈ ગઈ લેવા જાજો.
એ હોકા નાહે તો કાળ મુઠી. આ છોકરો વ્યસન દશમન બીડીએ પીતા શીશુ હે.
અરે
ચા ડોશી ચા મેલ દે.
એટલે હું તો ચા બા કશી મળે નહીં. હું જો બેટા મરો હું તો ઊંઘી. તઈ મારું ખાવાનું બનાવી દેજો. મારા છોકરાને શું મારે તમે?
આ ડોશી કેવું માનતી નહીં.
ઓય ડોશી આ તો તારી ઇજ્જત કાઢી હો ભાઈ ભાઈ, આખા ગોમમાં કરી એટલે તાર રોધા કીધું
ઇજ્જત ના ઇજ્જત છે ના કાઢી તેમ કોઈ રતન કીધું.
ભાઈ તું તાર છોકરા મારે ને એટલે તાર ડોશી ચાનું ના પાડે.
હા હમ
ભાઈ તું તાર છોકરા મારે ને એટલે તાર ડોશી ચાની પાતી હેડી હું ના ઘેર પાવ
હમ લે ને આ કાળ મુઠી તો નહીં મેલે કશું.
નાહી જા કાલે તો ભાઈ મોરે ફેર લેવા જાવું પડશે.
હા લે ના
ઘરે ભૂલી ગયો ખુ.
ના લે.
ડોશી ચા મેકજે.
સારું.
હું પરબાન ડોશી ચા મેક.
હા, હું તા ડોશી કોકા કેટલી વાર લાગશે ચા મેં?
ડોશી ચા ઉકળે નહીં.
લ્યો તાણ.
બસ બસ.
લે ડોશી, ચા પીવાની આખી મજા જ અલગ આવે ને. ચા પીએ ને તો મૂડ આવી જાય.
આખા દૂધ, આખા દૂધ.
મારો ચા મેઠો લાગે છે તો આગળ એલું ચાટી.
એટલે આ તાર ડોશી ચા મેલે અને માર ડોશી તો કોઈ ચા ધૂળે નહીં મેલે હાલતી પુડા.
ચા પીવા આય તું રોજ હોય કલા જાય જાય ખબર હે કાલ તાર ડોશી ને આવી જવાની. મોરવાઈ ફેર ભાડું આલવું પડશે પછી મોરવાઈ તેડવા જાય.
એવું તો થાય. હું કહું, માર ડોશીને બનાવો કર, તમારા ડોશીને કહેજો.
હા હા, માં ડોશી કહું, ડોશી પેલે આ ડોશી મના આજે મોરવાઈ થયા હે ને આપણે
આવ. એ તો કજિયાળી હું કરું?
જાવ તો પડશે. નહીં જાણ કહેતી હતી આપણે ફેર તેડવા જાન થા પછી.
તો પણ આપણે તો ઈકણ જાય શું કરશું?
એ તો જા, પણ તું મનાજે ખરા.
હવે હું નહીં તો બહુ રાગ જ નહીં આવતો.
રાગ આવશે. ડોશી મના તો જાજે તમે બેન શીનું રાગ નહીં.
પણ ડોહા ઓને હું કહું, મરતો ઘડી ઘડી તો તમે અંગાત આવતા હોત હું આવું.
લે તાર તારી કંજી ડોશી મારી ડોશી બે એટલે વાતો કરી રહ્યા એટલે મોના છે મારા ડોશી. આપણે બે ઘરમાં પલક ને અરે ખા પડ્યા પડ્યા.
હાલે
લે હેડ ડોશી, આ તું મમ્મી હેડ દે. લે આપણે ઘરમાં જાવ, મારા ડોશી તો આવો મનાવા.
હાલે.
સોફામાં જઈને આપણે ઊંઘું જાઓ. લે હેડ આપણે ખાટલા મેં જોજે પંખો બંખો બી ભરવાન મફત આવતું હોય બી એમ તો વાત કહું.
હા.
તાર હાડો હે ને આ તિજોરી પેટી પલંગ એ બધું આલ્યું, પણ તમે મારું વસ્તુ ભૂલી ગયા.
હમ
યાદ કરો તમે, યાદ કરો તમે, તમે નહીં આવતું હોય.
શું કહો? વો પેલી વેટી.
હા, મારે વેટી નહીં આલી.
હાલે, હું શાંતિ રાખો.
હવે વેટી ક્યાં આલશો?
ડોશી,
વેટી બેટી કશું ના મળે.
આ તું ચાવી હાલ ને, બીજી વાત ચા દે.
આ ચાય નહીં વેટી છે તમે લાયા તા.
એ તો પેલા વેટી આવે બાચી થી મોરવે ને એટલે
મારે બાજીથી વેટી તમે લાયા જ નહીં પેલે તુલા.
આપણે ચોકન મેલી.
ચાય બાય કશું ના મળે.
આ ડોશી નહીં બતાવો. આવે ચાવી.
હા, હું તો ઊંઘ્યો તમા ભાઈ વાગી ગયા.
ડોશી,
શું આ
દોરો ચોકન મેલ્યો?
તેજને ખોનામ પડે ઉપર.
આ લ્યો.
અલે આવ લાયા.
વેટી નથી તે તો દોરો લાયો.
લે મૂર્ખા, દોરો નહીં,
તો
આ તો વેલો હલે મૂર્ખા.
એમ કચે. અરે ઓલે, આ તો પેલો વાલો ને ચાર. હા, એટલે માર ડોશી મને બનાવી દઈશું લે.
બનાઈ ગઈ.
અરે તમે હગું કરાય, તમે પરણાય અને જો ચોથી જેવું આલ્યું એવું તમને આલ્યું.
હા, અ તારું ભલું થાય તારું.
ચમ હુઓ?
લા મોરિયમ મોરવે બકાઈ દાનો.
ઓહો, આ જેવું આલ્યું એવું લો, નકર કોઈ નહીં.
લા હારા, ફોન કરું. આવો આલી તું.
કરો.
હારા.
હલો, બોલો બને, શું હતું?
હા, આ તમે પીઠમાં આલી તું પેલું
પેટીએમ છે, હાર આલ્યો ને દોરો આલ્યો, બીજું શું આલ્યું?
દોરો હતો, પેલો વેલો હતો.
તો- તો તમારા જમાઈને હમું રહેતે નહીં આવડતું ને?
ફોનમાં વાત કર.
હલો,
મોરવે બકાવા આવી.
શું?
હું કહેતા હતા?
હા, દુષ્ટ ડોશીનો ફોન આવ્યો તો મારી બુંડો કે તે બખાડો કર્યો કોક.
ના ના, કશું નહીં કરી.
લા હોય ઓ બખાડો કરતો છોકરા મારે.
તો તમે શું લ્યા મારવા ત્યાં આવા અમારી સુડી દુઃખમાં ખાલી તમે
મુએ બે ત્રણ થાપા મેક્યા.
થાપા તમે મેલ્યા તો દુઃખ.
હલો,
હા,
લો અરે ફોન મેકો યાર, મને ઊંઘ આવી રાતના બાર વાગે.
હારું હારું.
એ હા હો, હા હું એક ઊંઘવા જાઉં.
હમ.
એ હા.
જોઈ રહ્યો.
ડોશી,
હા,
શું કરે હે?
કશું નહીં તો ઘરમાં કામ કશો તારું. હા, બહુ બોલી ગયો તો મારે ભાડી. હા, બોલ કો.
આ ડોશી બહુ વિચરી લાગે હે.
આ બાપા, કેળે હોજવાળી નાખી ડોશી.
અલ્યા બહુ છું.
આ બાપા, તો સોડી ડોશી.
અલ્યા ખાધો લે વાહણ ખા બીજું.
આ બાપા રે, તો સોડી બાપા.
હા, બીજું વાહણ ખા. મારે ભાડી બહુ ટાણી કરી છે.
આ બાપા, ડોશી વાગર આને કા ડોશી રાને, ડોશી રાને કા વાગર.
મારે ભાડી બહુ ટાણી કરી તમે ખો ખો. હા ભાઈ, હા, જેવું મળે તો મને જેવું વાજ્યું છે તે પાટું છે.
આ બાપા, આ બાપા, ડોશી રાને કા
મને જે પાટું વાજ્યું છે તે મિલી ગયા છે.
કેળે હોજવાળી નાખી ડોશી.
અરે એકલા પડ્યા.
આ છોકરાને મારે.
માર ખાને તો ઊંઘ્યો ને કોઈ મારા પછી બા મારા.
આ કેળે હોજવાળી નાખી ડોશી એ તો.
આજે કેળો ઉજાડી, હજુ લાકડી પડશે તમારે હજુ નક.